હવે મજૂર કરવા પછી અને પછી ગામમાં જઈને પછી મજૂર કરો. આ તો યાર ડોહો અમારે મોદા થઈ જઈ હમાસા લઈ આવું.
હમ હમ.
ઓ બા,
હા,
શું કરો છો?
ઊંઘ્યો છું.
એમ આ ઠરડું ઠરડું થઈ રહ્યા છો ને?
હોવે. છોકરા બધા બારે બારે રખડે છે, બાને કોઈ ખબર પાડતા જ નહીં કે શું શું છે.
અમારે એડા વેણાવા આવ્યા હતા. આ હું આવ્યો તો ખેતરમાં ઓટો મારવા, અને બા કીધું હવે ઊંઝ્યા છે અમારા ભાઈ નહીં, એટલે હું આવ્યો તો હમાસા લેવા તમારા.
તમે તાર ક્ષેત્રનું કામ કરો, બા તો સૌ મરી જતા.
ના ના, મારવા ચો છે, હજી તો તમે જીવાડવાના છે.
બા તો ભૂસે ને ભૂસે મરેલા છે.
તો આમ ભાઈ નહીં હાલતો અમારે?
કોઈ નહીં તો દાડો ઉગે ને મમરા આલે છે, મમરા ખાઈને પડ્યા રહે છે.
હા, એટલે શું આમ બીમાર છો તમે?
તમે હોજ લેવા આવતા હશે, તમને નહીં ખબર હોય કે શું બીમાર છે?
આજ આયા છે ને આજ પૂછ્યું છે.
આ તમે કોણ બોલો? ગોવિંદ?
ઓવે
ગોવિંદ તો મારો નાનો છોકરો છે ને, ઘણી ખબર રાખે છે મારી.
ઓવે, ખાવું
મારે તો કેળું ખાવું છે.
કેળું તો ઓથી ગોમ છેટું પડે છે,
ઓવે, દાદે ખવાતું નથી.
નહીં ખાવાતું તો બત્રીસ બધું છે
લા, બત્રી તો બધી પડી ગઈ છે.
પડી ગઈ.
ઓવે,
હવે શું કરશે? તો એક કામ કરો ને, હું ભલાને નહીં બોલાવું, સકરાઈને.
હા, કેમ મોહણીએ મેલવા જવું છે?
ના ના, મોદાથી કોક સેવા કરે, કોક દવા કરાવે, કોક આ બત્રીસે બતાવે. તમે ખાઈ નહીં કહેતા
બોલાવો બોલાવો,
હે? તો તમે ઊંઘો, હું જાતા હું.
જતા હો.
એ સારું તાર.
એ હો.
એ ભલે, શું કરો છો?
હા, આ નળિયું તોણું છું બટાકાની.
એટલે બેટા કાઢો છે એમ?
હોવે.
સારું સારું. અને હું એક વાત કહું, કહેવા આવ્યો છું.
હો,
આપણે બા મોદા નહીં ઘણા પાછા
વડે હું છું, હમણાં તો હું હમાસા લઈને આવ્યો છું.
હમાસા લઈને આપે હું હાલ જઈને ઓછી આવું જ છું.
હાલ તરત
હાલ તરત એ જ જો
આવું થાય છે એને
એને ખોસી કોઈ શ્વાસ ચડે છે ને એવું છે.
ના અરે,
હા, શું આને કે હું ખાઈએ નહીં કહેતો કે દાઢું બત્રીસ કે બધા આવી છે એમ વાત કરતા નહીં રહે.
તો જવું પડશે.
હવે
હેડ તો
હવે રૂપિયા સકરે નહીં લેવા
સકરાઈને તો બોલાયા તો હું હેડું.
આપણે બે જણ.
હેડ તો હેડ દે ને, કે પેલો અમે વધારો થઈ જાય ડોહાને.
હે હોય.
લે સકલિયા,
હા,
શું કરે છો? આ ફુવારા કાઢો છો? પેલા ડોહા મોદા પડ્યા છે, તું ફુવારા કાઢે છે?
હા, ડોહા તો ચાર ના મોદો.
દવાખાને લઈને જવા છે ને?
ક્યાં જાવું છે?
અરે કઈ કોઈ ખાય એમ નહીં કે કોઈ નહીં.
નતો ખાતા હતા? કાલ તો ખાતા હતા.
એટલે હું હાલ દઈને એમ તો વાતો કરી બેઠો કે મારે કે દોત પડી ગયા, કે હું ખાઈ કહેતો છું નહીં, તો કીધું 32 બધાવો અને કોક કોક શ્વાસ ચડે છે, તો ખોસીને ખડ ખડ થતા જ પડ્યા પડ્યા.
હા, હોય તો ચાલે. હોય તો દવા લાવવી પડશે એમ તો.
લાવવી પડશે ને.
તો શું કરશે કહો? હેડો
અહીંયા જતા કોઈ ખબર પડે એમ.
લે, હેડો તો એ હેડો તો બીજું હું તો શું કહું તમને? હેડો, હારું અહીં પાસે કર્યું
હા, તાર
અરે એક દાડો પડ્યું રે ચાલશે.
તો ચાલે.
ડોહો કોઈ આમ ટપ દીન થાય પરો તો
મોટા દવાખાને જઈને એડમિટ કરાવી નખાવો. સકરાઈ, આ જીરું કોનું છે?
હા, જીરો આપણે પાડું છે ને. હોય પાછો સારું છે, બગાડ નહીં.
પાચો સારો
તો પાછું તો એને પાછું આપણે શું લેવાનું? શું થાય છે શીખર
જીરો ઓછો ઓછો
એ
ડોહાને તો?
લઈ છે.
રામ,
પાણી લાવ્યું છે, પાણી પીવું હોય તો
અરે રામ,
બેહો.
પાણી પાવું જ લાવ્યું છે.
હે રામ,
એટલે આટલું બધું તો ના પીવી. હું તારે એક બાજુ
હે રામ,
મને હવે કહેતો ખડ ખડ થઈ રહ્યા છે,
હે રામ,
આમ શું થાય છે?
અરે રામ,
આ ડોહા
હે રામ,
કોઈને તો હવે
આ તો કોઈ બોલતા નહીં,
રમ મુઢે આયા
રામ રામ.
શું કરશે?
અરે રામ,
કોઈ કરવું પડશે.
અરે રામ,
અ ડોહા ચમ બસ આ રોમ રોમ રોમ, બીજી વાત જ નહીં.
હે રામ, હે રામ.
આમ શું થાય છે?
પેટમાં દુખે છે,
પેટમાં દુખતું હોત તો સારું.
તો શું થાય છે?
હા સારા.
હા સર,
અવસ્થા પહોંચી કે હવે તો
ઓછા ચા પીવી
ત્યાં ઘણા પીધા છે.
હોય.
ચાન બીડિયું,
ડોશી ચા મિલજે, ડોશી ચા મિલજે, એકદમ ચા ચા ચા. હવે હાથ ચડે ને.
તો પેલા તો સુલા ઉપરથી ઉતરવા દીધા નહીં.
છોકરા કે તેને છોકરા કે તાકતા જ નહીં.
આ પાછા પાછા બીડિયું બી પાછી દાડાની.
પણ હા ના સડે.
હાલ મોસમ પડ્યા તો પછી તોણે
પણ હા લઈ મત હાલો. તમે ક્ષેત્રમથી આવતા હો, ક્ષેત્રમથી તો હમણાં
પાણી પીવું
અમે કીધું
આવો તમે, તો તમે પછી બીડી લઈને આ લીધો.
હે.
કીધું ડોહો છે, ડોહો આપણા
પાણી પાણી
એટલે પાણી લાવજે, પાણી લાવજે.
ડોહા આપણા કન ના માગે તો કન કન માગે.
પણ હોય એક બે બીડીઓ આલવાની હોય.
આ પાણી પાવો,
પાણી.
ચા પીધા છે ને બસ રવડ્યા છે આમ થયો આમ આમ થયો આમ આમ થયો.
લે પાવો.
ભલે પાવો.
લે પકડ.
ગોવા
બોલો.
મોટો છોકરો મારે છે જે ભલો
આ તો પાણી હાલે,
અરે અરે બધા હોય જ છે, બધા આવે.
આયા.
એટલે પકડ. એ મેટજી ભાઈ જા હમણાં પડશે હેઠા તો હમણાં.
એટલે હું વળી પગ પકડતો હતો, હું વળી પગ પકડતો હતો.
આ પાઘડી નીકળી જાય છે.
લે પાણી.
પાણી તો પીવું છું પણ મારા મોજા ચો મેલ્યા.
એટલે મોટા લાવે છે ને આવું
કોઈને મોજા નહીં પડી થાય, હું પોણી કીધું હું મોજા.
અરે હવે ભોન ને ભૂલતા થોડી થોડી જોણે.
એટલે પકડ કે અમે.
ફોન ભૂલે રાખે.
ઓય.
ખાવું હે, ખાવું છે.
આ ઘડી વાર ઊંઘો પણ ખાવા લાવે ને બધું લાવે છે.
ત્યાં તું શું ખાવું છે?
શું ખાવું છે?
મમરા.
એક તો દોત નહીં વળી મમરા.
મમરમ શું ખાય?
ભેગા નહીં સોલાય.
ઓય ગોમે શેઠું છે, કોણ લેવાય જાય?
એ તો શું ડોહો કહેતા લ્યા, જીવ ઉડે છે, બીજું કોઈ નહીં.
મણો હારો નહીં જો.
હીરો જ છે.
હે રામ,
પગ સીધા નાખો.
હવે શું કરે?
હા
હે રામ,
ફોન તો લે પેલા અડદ બાફી બાફીને ખવડાવો. મગ લે અડદ જોઈ મગ.
ઓય તું એ ભૂલી જાય છે,
ફૂલકણીઓ છે
ભલા મારે દારૂ પીવો હે.
એનો મગજ એવું છે.
છે ને, ઘડીક મમરાન, ઘડીક મોજાન, ઘડીક દારૂ.
હા
ફોન ભૂલી રહી ભાઈ અરે.
ભલા શું કરશે
હવે આવું એનું તો
ભલા કોક કરો, મારું કોક કરો.
હું તમારું કરે
ના કરી કો તો મોહણીય મેલો આવો.
તો આમન કોઈ ગુંડા ગણે.
હોય
તમે તમારી ડોશીના થઈ ગયા અને મારે તો કોઈ હાલ ભાલ લેતા નથી.
કે જો કે જીવ કો કે હા કે એના ભાના જીવતા મિલ્યા મોહણિયમ.
તો આમાં આપણા ગામમાં શું છે?
તારે
તો તમારું સુખ થઈ જાય કે બીજું તો શું કરું હવે?
હવે ને હવે ચિંતા એમાં ચિંતા એમાં ડોશીને મારી જા.
હવ
ચાર દાડાનો જ કટકો આલ્યો છે ગોવિંદની ડોશીએ મને. ચાર દાડાનો હું પાજીએ નહીં કીધો
હો
રોટલો.
રોટલાની વાત કરે છે.
હા,
ગોવિંદની ડોશીએ 4 દાડાનો આલ્યો છે.
એટલે પણ એવી ના હલાવ ને તારે તારે શું તારે.
તાજો કરી લાવ્યો તો ત્રણ ત્રણ ઉનો ઉનો રોટલો તો પાછો ડોહો ભોન ભૂલે છે, કોઈ ખબર પડતી જ નહીં. ઘડીક પર તમે નહીં જોતા બેઠા બેઠા, ઘડીક દારૂ મોજા પોણી, આ કોઈ રીત છે?
ભલા હવે તો તારા ઘેર લઈ જા ને કે મોહણી મેળવા આવો તમે તો એમ.
હા,
જી વાળી રોટલી કરી હું હાલવા આવ્યો તો
ભલા લઈ જા, તારે અહીંયા લઈ જા,
મારા અહીંયા આબુ છે.
ઓવે કેટલા દાડામાં હુકા રોટલા ખાઉં?
એટલે ભાગડી પહેલા થોડી અમે કરાય નીકળી ગઈ.
જઈએ પોણી પલાળી ખવડાવ દે રોટલા.
અને કોક દવા કરાવો.
અરે રામ.
આ રોમ આ રહો તો સારું હતું.
હા.
તો ડફોળો ન દોડી આવે.
હા, બા છે, બાને ડફોળો ના કહેવરાય તમે કોઈ.
એટલે પણ આ ભોગવી નહીં તો નહીં જોતો.
ભોગવી જ છે પણ તોય.
બસ એ તાર તમે તેને તેને બેઠા છો ને કે તમે ચોથી હોતું હોય.
હા,
હા.
પણ આ ભોગવી છે, તને આમ કેવું લાગે છે?
હા.
દસી થઈ સારું છે?
દવા નહીં સારું લાગતું પણ હવે
હા હા.
એના કર્મમાં ખોટું કર્યું છે તાણે ભોગવે છે ને.
તાર ભોગવી છે કે
હે
હા, હું કા ખોટું કરે છે કોઈનું?
તે તાર ઊભા કરતું તાર
એ ભલા
અલા ઓન ઉભા ઉભા
એટલે વાડે
એને
કર દે.
પકડે.
ઊભું થવું છે.
ઓય,
ઓના કા સાઠા પણ એવા ચેડે ને
જીવડા ના પડે તો ને.
અને ગોદડું પાથર્યું નહીં.
તો તાર જીવડાય પડે ને બધે પડે તારે હવે
સારું કર્યું તો કોઈ ના થાય.
હે સકરે, તારા ડોશી કીધું તો ગોદડું ના પાથરો.
તાણે.
આ
હા ડોહા,
ગોદડા ધોયા પર છે.
ધોયા છે.
હોય
આ ચમ આમ થઈ લે?
ઠીક છે, ઉઘાડ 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 ઉઘાડી લે.
અ ડોહા, ઓય
ભજે મોન તો નહીં, ચાર નો કોસો ઊંઘાડ ઊંઘાડ.
ઓ ડોહા, ડોહા, હવે બોલ્યા છે પરાથી.
હવે બસ ગયા.
ઓય, કોઈ નહીં. ઓય ડોહા,
કોક કી છે, આપણે બોલતા નહીં પણ કોક વતાવે છે, કોક ખજાનો નહીં કહેતો, ઓમ વાત કરી રાખ.
એ તો કાઢ્યો છે.
આ ઢાળિયામાં કાઢી છે ખેતરમાં હવે.
આ ઉમે ચોક છે.
કોઈ માલ કાઢ્યો છે? કેમ કરશે? શરત ચો છે લ્યા, જો ને હાથને. અલા હે
જોજે શરત, શરત જોજે બાબુ
શરત તો આ ભેરી ને એના પહાણ આવે.
હા, પેલા ડેકાના થડમાં શરત આવે છે ડોહાને.
હા, એ કોક હશે ખરું.
કે પા ભેંસના પોડલામાં કોઈ ભાળી ગયા ના રે.
પોટલામાં તો કોઈ ના હોય.
એ આપણે જો કોઈ આપણે ભાલ્યું ખરું.
હા,
હવે એ ડેકા પેટે છે કે તો બીજે છે?
તે આગળ છે કે હું કોઈ ખંતાડ્યું છે ને?
હા, તો ભાઈ હંતાડ્યું છે હાસું,
હા હા, તો
લે હાડો ઊભા કરીને લઈ જઈએ.
આ તો ચો હે,
પણ તો બોલે છે.
આમ તો બોલતા નહીં
બોલતાય નથી હે.
એ તો એની આમ આમ કરશે તો ફેરાઈ તો.
મુક એમ કહે ને ડોક્ટર બોલાય અને એક વખત બોલાવરાવો, જે છે એ બતાવે માલ.
હવે આપણે તો ત્રણે ભાઈ ભાગ પાડી લે
એટલે આ પછી તો તું જોઈને વારો.
કરોડપતિ.
એટલે આ બંગલા ઉભા કરવા છે ને ડોક્ટરને ફોન કર.
ઓય, ડોક્ટર ના કરો.
હોય
હલો
જો માલ ને છે ને માલ
ડોક્ટર સાહેબ, અમારે સાપરા આવતું થોડાક, ડોહો બીમાર વધારે છે, બોલતા નહીં.
તો તું જો વારો.
પણ ડોહો લેણું કરીને મર્યા છે તો.
તો એમાંથી ભરશે પરું.
બાઇક લઈને આવો ને ડાયરેક્ટ જ.
હા, તો તમે શું માલામાલ થવાના છો?
એટલે આ તો ઊનું તો
હા, તો આવો ભલે આવે રાત કે તરત આવો.
ઓછો માલ નહીં હોય, કેટલોય માલ કાઢ્યો છે, કેટલાય રૂપિયા કાઢ્યા છે, માલ કેટલો કાઢ્યો.
એટલે તને હજી ખબર નહીં, ડોહો તો કોઈ જેમ તેમ.
નતો આપણે.
તારે આને જો માલ ને હારે માલ તો તે પહેલી તો ગાડી લાવી છે.
ટ્રેન જોઈ કે નોખી?
મારા જ હું નોખી લાવી આવગી.
તો ગોઈને આપણે
ફોર્ચ્યુનર છોડાય ફોર્ચ્યુનર.
નહીં, તારે નોખી થોડા દે.
તો તાર શું લાવવું?
આપણે તો લાંબી છે ઇકો ગાડી,
એકો.
કેમ કે ભાડામાં હેડે કે
ઈ કામ આવડી.
ઈ હેડે.
બે મકા લાભ રે, ચોક જાવું તોય જવરાય, પેસેન્જરમાં હેડે.
હવે ફરવાય. હા, સારું સારું.
અસલ બંગલો કરું તું જો હાલ.
એ તો પણ ડોક્ટર પાસે બધું બંગલો જ કરવા છે કે આપણે તો
પતા બંગલામાં બગીચો મર્યા છે ને ભલા બેઠા છે આમ બંગલે કોક આવતું હોય છે.
સારું કે તો અમે તમે બનાવશો, અમે એમને રહ્યા અમે બનાવશો.
પણ પેલો ડોક્ટર કેટલા આવેલા જો કે નકા હાથે વતાવી રહ્યો તો માલ કાઢીને કોમ ચાલુ કરું.
ડોક્ટર આવતો હોય છે,
મારે તો ઘરનું જ કોમ ચાલુ કરું, બંગલો બનાવવાનો ગાડી લાવવું છે.
ડોક્ટરને ફોન કરે કે આવું રહો એમ કે
હા આયા ડોક્ટર.
તો ગોવિંદ ચોમણી ગયા બોલાવે મેલ્યા છે
હવે એ વળી ડોક્ટરને બોલાવવા ગયો છે.
શું થયું એને?
ડોક્ટર તો આયા ઘરે.
તો એ કેટલા ગયો
એ પેલી વાટે નહીં ચડી ગયો?
તો એમ જ કરેલું છે. ડોક્ટર આમ તેનો આયા
તમે સાહેબ આમ થઈને આયા
હોવે છે ને.
તો હારે ઊભો થઈ ગયો છે.
અરે ઓય હેડી ગયો.
શું થયું એને?
પણ તમે જો ખરા,
એને એક વખત બોલાવરા છે, અત્યારે દવા કરવાની છે તમારે.
દવા તો કરો પણ એક જ વિના બોલશે રહ્યા.
બસ અમારે એક વખત બોલે ઘણું થઈ ગયું.
તો 5 લાખ રૂપિયા થાય, એક જ અંજીસર આલું, 5 લાખ રૂપિયા થાય, એક જ વિના બોલશે.
પાંચ ના 10 લઈ જાજો, 10 હાલવા છે પણ એક વખત
પણ હાલવા છે, પણ બોલતા કરવાના છે.
હા, તો બોલતા તો કરું હેડો.
પૈસાની ચિંતા ના કરો તમે.
પૈસાની ચિંતા નહીં. પૈસા તો તમારે બે દાડા છે રોકડા કેશ ભરી નાખે કેશ. આમ કેશ લો ડોક્ટર સાહેબ.
હા, લે હેડો બોલ. આ બોલતા કઈ નાખો હેડો તાણે. કોઈના ઊંધા ફેરો.
હા ફેરવા પડે.
ફેરવા પડે.
હા ફેર પેલું બતાવશે.
હા, ઊંઘાડ પરા મગા.
હા પેલું બતાવે જ પછી
લાવડો પૈસા હેડો અમારે.
સાહેબ તમે માલ રખડ્યા
તમે હાલ નીકળો તો પૈસા તો હું તમારે ફોન પે કરીને કહ્યું, નકર કાલે હાલ લે રોકડા.
સારું હેડો.
હા તમે હાલ નીકળો.
સારું. એ હો.
એટલે ડૉક્ટર આવ્યો તો
અલા તો ત્યારે દવા કરીને તું કેમ ના જતા?
હું બોલાવે છે તો કીધું વાંચીને જાઉં.
અહીં વળી ઓ થઈ ને તું ગયો.
એ વળી બાઈક વડે પેલા હેણ મેલી અને ભાદરા આયા.
હા, એમ
હા
એ ડોક્ટર કિંજા કે ઘડી ઘડી બોલશે. હવે વાટ જોઈને બેઠા હતા. હવે હા ભણમાં આલ્યા જો આયા આયા.
ઇન્જેક્શન આલ્યો. હવે
એટલે ભકર ભકર હું બતાવતા હતા
કોક કહે.
ભલા.
તમે? માલ હું બતાવતા હતા એ કહો.
બે વાતો કરવા આવ્યો છું ખાલી.
હા, ખાઈ રહ્યો ફટાફટ, નકા હમણાં પેલો પાવર પૂરો થઈ જાય હે ને.
કીરો કીરો કીરો.
સુખાના 5 લાખ રૂપિયા મેં લાયા હતા ડોશીનું બારમું કરવા.
હા.
તેને ભાઈ થઈને 5 લાખ રૂપિયા ભરજો પરા.
હે હે.
અને પેલી ભેંસ આવવાનું કહેતો તો.
મળ્યો.
જાતા રે.
પાવર પૂરો થઈ ગયો ઇન્જેક્શન.
પાવર તો પૂરો થઈ રહ્યો, પણ પેલા 5 લાખ રૂપિયા ભરવાના ના ડોક્ટરના પોસ હાલવાના, મેં તો 10 હાલવાના કર્યા છે.
ગોઈ. એ ગોઈ, બંગલો બનાવો.
હા હા, બનાવી દો.
હું વડે કીધું ચો આવવામાં માસ કરતા હતા, તે કીધું ચો કાલ્યો છે માલ તે.
માલ કાઢ્યો ના કાઢ્યો?
વતાયો વતાયો ને
ડોશીના બારમા નથી.
આ તો જાતા રહ્યા. હવે માથે આટલું જ 5 લાખ રૂપિયા હીરાય, 10 લાખ રૂપિયા ડોક્ટરના.
તમે કહેતા હતા ને બંગલો કરવો અને બતાવે છે ઠેઠ ડોશીના બારમાનું બતાવીને હેઠું મેલ્યું. હવે એરા ભરવાના છે
એ વતાયું.
કરીને હે ને ત્રણે ભીખ માગતા.
સાંભળ્યો?
હા.
આ ડોહો તો એમ કરીને મરી ગયો.
હા,
માથે હવે આટલું આટલું લેણું આવ્યું.
શું કરશે?
હવે આપણાથી તો ભાઈ ઉતરે એમ નહીં લેણું.
આપણે તો ભાઈ
ભાજ્યા રો પરા ભાજ્યા ભેંસમ.
તારે રહેવું જ રે, તમારે રહેવું, આપણે રહેવું નહીં.
હા,
આપણે તો કુવો ગોત છે હવે.
પણ હવે તો પા લેણું તો ભરવું પડશે,
કેમ
તો ભરવા જાય છે.
હાલી ગયા.
ભાઈ? વાહ, મને તો અહીંયા આશા લાગે દોડું, હું તો ટૂંપો ખાવા દઉં છું.
આપણે તો કુવો ગોતા હે ભાઈ.
અને ડોહા ના ખોદી ગાલો એ કાલે નકર છો પડ્યું.
શોખ પડ્યો લ્યા.
એમ ના કરાય, બેહો ઉભા રહો.
અમે તું નતો કહેતો,
હવે આ ડોહાને સમાજી ચાલવી પડશે પાછી.
તું નતો કહેતો કે સાઠા પડેલા છે?
આપા તાર સમાજે આલ્યો ને તો તું તાર હાલ, આપણે અમારથી જીવાય એમ છે નહીં ભાઈ. આટલા બધા રૂપિયા આલી કે એમ નહીં.
જો અમદાવાદ ભલે નતા કહેતા કે સાઠા પડે છે, શોખ
અમે તો આ દોડું ગોતી મુદા હેડ્યો.
હા, સો પડ્યા તાર.
પડતા ને પડતા જીવડા. હવે હું આપણે શું?